પ્રજાએ એનડીએ ઉપર વિશ્વાસ રાખ્યો છે અને એનડીએ જે સરકાર બનાવશે એ નિર્વિવાદ વાત છે.
શું કહેશો, ગેનીબેને ભાજપની હેટ્રિક છે ગુજરાતમાં તે અટકાવી છે?
જો સ્વાભાવિક રીતે ચૂંટણીમાં હંમેશા ગયા વખતનું રિઝલ્ટ હોય એવું સોએ સો ટકા રિઝલ્ટ આવતું નથી હોતું, ક્યાંક તો ફેરફાર થતો જ હોય છે, એમાંનો આ નગણ્ય ફેરફાર છે.
રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં ભાજપની સીટ કપાણી છે, શું કહેશો, ક્યાં પરિબળ હોઈ શકે?
ત્યાં હવે જે લોકલ પરિસ્થિતિ હોય અને પ્રજાનો જે અવાજ હોય એ અવાજનું આ મતદાન દ્વારા પ્રદર્શન થયેલા છે, એમાં આપણે કાંઈ વિશેષ કહેવાનું હોય જ નહીં.
ક્ષત્રિય આંદોલનનો કોંગ્રેસે ભરપૂર લાભ લીધો, પણ જોઈએ એવું કોંગ્રેસ ફાવી ન શકી.
જો ભાઈ, ક્ષત્રિય લોકોએ પણ જે રાજવી લોકોએ ભેગા થઈને કીધું હતું કે રાષ્ટ્રના હિતની અંદર આપણે ભાજપને નુકસાન થાય એવું ન કાંઈ કરવું જોઈએ, અને જે ક્ષત્રિય વર્ગના મોટા ભાગના સમજદાર લોકોએ એ જે ક્ષમા વિરસ્ય ભૂષણમ આપણે કહીએ એ રીતે ક્ષમા યાચી દીધી હતી, પોતાનો રોષ એમને બતાવી દીધો હતો, પરંતુ એ રોષ ભાજપની વિરુદ્ધની અંદર ચૂંટણીમાં દર્શાવેલ નથી.
ઓકે.